આ મારું પાંચસો પાટણ, હા.
તો જ્યાં અરે આયા ના આયા સોગાજીને શું કરવાનું? એટલે સોગાજી હવે તો ઘર છોડો.
આયો આયો ભયા.
ખેડો ખેડો યાર, હારા હવાની તમારી રાહ જોઈ રહ્યો હું. તમે શીખર છો જતા રહેતા?
ભયા ખેતરમાં જતો પૂડા ફેરવા, રાતે વરસાદ નતો આયો.
ચમ? અરે પૂળા ફેરવવા જતા તો પછી હવારમાં મને કઈ ના જવરાય કે હું પૂળા ફેરવવા જાઉં તો મોડા આપણે ગોમેત્રે જાઉં. તમને ખબર તો હતી કે ગોમેત્રે જવાનું હો.
ગોમેત્ર જવાનું તો હવે તૈયાર થઈ ગયો હેડો.
શું તૈયાર થઈ ગયો ભલા માણસ.
અને હું શું કહું છું, ફોન બંધ કર્યો છે કે રોટલાનો?
હા, ફોન નહીં કર્યો તો કરવું કીધું આપણે હેડીએ એટલે ફોન કરું.
એટલે ભયા ફોન પેલા કરવો પડે તારે.
અરે પણ આપણા જવાના ઠેકાણો તો પેલા પડવા જોઈએ કે
તો હવે તૈયાર થઈ ગયા, ફોન કરો જલ્દી, નકર પછી લોચા થાય. આપણે ઓય ભૂસા મરશે ને ઈકણે ભૂસા મરશે.
ના ના, મારા હકો એવા નહીં. આપણે પૂછ્યા મારી કદી પૂછ્યા ના મારી. હકો મહેમાન ઓલે તો માથું આલી દે એમ છે.
પણ આપણે શરમમાં બોલીએ ના, હમણાં ખાલી ચા પાણી કરીને વળતા થઈ ગઈ.
ના ના, ચા પાણી કરી કોઈ ના હેડવા દે એમ તો. ઉપાડ્યો ઉપાડ્યો હગાએ ફોન. હલો
હા બોલો આગળ બોલો.
હગા, ચો છો?
આ રે ઘેર બીજે તો કરો હોય.
ઘેર છો એમ ને?
ઓવે, તમે શું કરો છો?
અમે આ રે, અમે અમારા ઘેર છે.
એવું એમ?
ઓવે, આ તમારા ઘર બાજુ મહેમાન ગતિ કરવા આવો છો અમે.
હું વાત કરો છો?
ઓવે, મોહન માર ભાઈ સોગાજી બે જણા
ઓ તો તો કશો વાંધો નહીં, આવો આવો ભલા માણસ તો ના છે તમારા માટે એમ.
રોટલા ઈકણ ખાવાના હો પાછા.
એટલે આ ભલા માણસ રોટલા હું ખોઈ યાર, હવે તમારા વાતાવરણમાં તમને ગરમા ગરમ ગોટા ખવડાવો ભલા માણસ.
ઓહો, તો તો હગા સોનામાં સુગંધ ભળી ગઈ. અમે તો ગોટાય ખાઈ લે હ.
આજે કોઈ વાંધો નહીં, તમે તાર આવો આવો, તમારા માટે તો ના છે યાર, તમારો હગો સધર બેઠો છે.
ના ના, હગા પ્રત્યે તો અમને પૂરેપૂરો વિશ્વાસ.
હા તો પછી તમે તાર આવો તો આવો, વાંધો નહીં, આવો.
હા હા, તો હવે અમે ક્યારથી નીકળા હ, બરોબર?
હા કશો કશો વાંધો નહીં, આવો તો હો.
એ હાર હેડો હો.
હા.
લ્યો.
ઘણા દાડે હગોને મારા ઘેર આવી હે, ગોટા બનાવવાનો સામાન લઈ આવવા દે મને. અમે વરસાદનું વાતાવરણ કર્યું છે, ગોટા ઝાપટવાની મજા આવી જા. હા, ફટાફટ બજારમાં જઈ સામાન લેતો આવું. જવા દે.
બરોબર ની તો મજા પડી જાય. હા
ઓહો, આયરે ચમ આટલા બધા મલકાઈ રહ્યા હી? ગંડાર, ઓ ગંડાર, ચમ આટલા બધા મલકાઈ રહ્યા?
હા,
વરસાદની બાજરી લઈને વાળે કરી દીધી ખુ.
ના ના એવું નહીં, આ ખુશી તો આખી અલગ છે લ્યા.
તો આ ખુશી હાની? હા, ચમ ડોસી લાવો ખુ? હા,
તારો ભા આટલી ઉંમરે એવું ડોશી લાવતો હોય શું લે? હે, તને બોલતા બોલતા નહીં આવડતું? પેલા બોલતા શીશ, તારા ડોહા સંસ્કાર અલગ નહીં આલેલા. હે,
ભલા મોણો ખાલી કીધું આ તો વાત હાટે શું થઈ જાય? કદી તમને આવી રીતે હતા જોયા નહીં એટલા વાત કરી.
આજ માર હગોની આવી એટલે ગોટાનો પ્રોગ્રામ રાખવાનો હ, એટલા હરખાઈ રહ્યો હું, સમજો.
ઓહ, ગોટાનો પ્રોગ્રામ કરવાનો એમ?
ઓવા,
તે ચમ એકદમ ગોટાનો પ્રોગ્રામ?
અરે આ વરસાદનું વાતાવરણ છે અને આ વાતાવરણમાં મારા હગોને મારા ઘેર આવી એટલે કોઈ ગોટાનો પ્રોગ્રામ થઈ જાય તાણા.
આ તે હગાન હારા રોટલા કરીને ખવડાવો. આ ગોટા હું રાખ્યું છે?
અરે હગો જાણ આવીને તાણીએ રોટલા કરીને જ ખવડાવું છું, પણ આ વરસાદના વાતાવરણમાં ગરમા ગરમ ગોટા, પછી ગરમ ગરમ મરચાં અને પછી ડુંગળી, ભાઈ ભાઈ કોઈ મજા અલગ છે ભાઈ, સમજો.
ગોટન પ્રોગ્રામ કરવાનો વિચાર છે એમ?
ઓ વાહ, આ સામાન લેવા હે દેજો, ઠેલી લઈ.
સામાન લેવા જો કંટાળ ખોટું ના લાગે તો એક વાત કહું,
ઓવા, જો ડોશીની વાત ના કરતો, મને માતાના મજા નહીં આવે.
ડોશીની વાત પડતી જ મેલો, વાત બીજી છે.
આ તો કે તું તો ના છે
તમને યાત્રા જ ના હોય તો હું તમારા ગોટાના પ્રોગ્રામમાં સામેલ થઈ કુ?
ના, મને યાત્રા જ છે તો મારા ગોટામાં સામેલ નહીં.
ભલા મોણા મારે એકલા ને આબા એવું ફરક પડશે. અમે મહેમાન માટે તમે ગોટન પ્રોગ્રામ કરવાના જ છો, ભેગો મુઈ આવું. ગોટા તો મારા ફેવરેટ છે.
આ તે ગોટાનો પ્રોગ્રામ મારા હગા માટે કરું છું, ગામના ભિખારીઓ માટે નહીં કરતો, સમજો. પનોતી તેમાં ઓઢા હે, ગોટા ખાવાનો એટલો બધો શોખ હતો, તારા ઘેર નહીં બનાવી એક તો લે. હે, બીજા પૈસા નહીં ભિખારી હે,
પણ ભલા મોણા ના ખવડાવ ના પાડો યાર, ભિખારી ના ભિખારી કોને કરો યાર? ના બોલવાનું હું બોલી રહ્યા હો?
નહીં ખવડાવવા જા. અમે તને તું કે મારું કામ કરી ઊંધો પડે લે તે હું તને ગોટા ખવડાવું?
હમ આ તો ચોખ્ખી ના પાડો કે હું કે આવું બોલો ના બોલવાનું.
તને પહેલા જ કીધું મને યાત્રા જ છે, સમજો.
આ તો રાખો યાત્રા જ નહીં ખાવા તમારા ગોટા નહીં ભાળ્યા. આ ખાલી વાત કરી એમાં જો ના વપડાવાનું વપડાઈ રહ્યા હે.
એટલે આ તું ભળવાની વાત કરી ને હું તને ખવડાવું નહીં, સમજો.
આ તો તમારા ગોટા ઉપર અમે જીવતાય નહીં.
આ તો હેડવાન કર ના તારા
આ તો ખાલી મનમાં હતું એટલે વાત કરી, એમાં તો જો આ તો ના મોટા શેઠ હોય એ રીતે તો વપડાઈ રહ્યા હે.
મનમાં નતું, મનની વાત કરે જ દે, મોઢામાં પાણી આવી તો એમ કે.
હમ ગમે હોય મનની વાત કરી, પણ તમાર ગોળ નહીં અમે હાવ કોઈ
આ તે મેં તો ના તો પાડી કે નહીં ખવડાવવા, હવે કોઈ જીવ લાવે મારો? હે, આ તો નહીં ખવડાવાય તાણે, સમજો.
નહીં ખાવાય. તમે તો ભલા મોણા હાવખે મોણા નીકળ્યા. એક ગોટમ ખાલી તમારી ઓકાત બતાવી દીધી તમે.
ક્યાં કરવાનું કર? એ વખતની વાત ના કરો ને કે ધడ్ડા ઢીલા કરી દ્યો, પહોળો પહોળો કરી દ્યો.
તાણી ભલા મોણા, આ તો નહીં હોનું હાકર ખવડાવતા જ તમે આટલું બધું બોલી રહ્યા હો.
એમ નહીં ચિયાદાર તે મારું કામ કર્યું હે એમ કેજે તું પેલા તે મારું કામ કર્યું હોય તો હું તને એમ કહું હેડ સદેવા ગોટા ખાવા. કોઈ દાડો હું એમ કહું કે આ કામ કરવાનું હું નવરો નહીં, તમારા હાથ ભાઈ ગયા હી.
આ તે નવરો ના નવરો ના જ કહું તાણી.
આ તો હું જોઈ તને ગોટા ખવડાવું હેડ તો થાના આમ આઈ ગયું તે
મારશો ને ગંડાળ વધારે થઈ રહ્યું હો.
ન્યા કરવા કર, મારું મગજ ના સટકાય તારે.
હમ ઓન ગોટાનું ના કીધું તોય સારું હતું, મને ના બોલવાનું બોલી છે. હા.
એ પાછા ગોગાજી હું લેવા ગયા?
લ્યો ભયા પાણી પીઓ.
અરે પાણી તો હગાના ઘેર જઈને ગોટા ખાઈને પીવો.
એમ ના અત્યારે પીએ ને તો શકન હારા થઈ.
હારા જ છે શકન, હગાના ઘેર જાવું હોય, બીજા ચો ચોય જાવું હોય.
લ્યો હવે ખટક કરજો, પાણી પી લો. હું એ પી લઉં.
લ્યો હા જલ્દી પીન બે વાળો બાઈક ચેડે.
લાલભા,
એટલે ભૂલે તું
ઓહો લોડો ગામમાં મીટિંગ છે, મીટિંગમાં આવવાનું હ.
આની મીટિંગ છે લે?
સરપંચની મીટિંગ છે.
હા, કઈ નો રાહ જોઈ રહ્યો તો. સરપંચની ચૂંટણી આવી એટલે મીટિંગો ચાલુ, બરોબર? જા હવે કહી દેજે, જે હારો સરપંચ હશે ને એને અમે વોટ બે ભાઈ આલી દે. જા
હા જા જાય.
આપણા એવી જ વોટ નહીં આવવાનો, બિન હરીફમાં સરપંચ લાવવાનો હો.
બિન હરીફમાં સરપંચ લાવવાનો. હો
ઓહો, આપણે વોટિંગ નહીં કરવાનું.
ઓહો, જબ્બર ઉપાધિ કરી. એ હારું બિન હરીફ ચૂંટણી થાય ને એમાંય મજા રે, ગોમના હિતમાં રે. ઘણા ખરું આપણા ગોમનું બધા વાપરી જો બિન હરીફ આપણે સરપંચ લાવીએ તો.
અને ભયા બિન હરીફ થાય ને તો ગોમમાં એકતા રે, કોઈ ઝઘડા બગડા ના થઈ.
હા એ વાત સાચી હે, પણ એ બધું ગોમવાળા નક્કી કરીને લાવવો પડે કયો સરપંચ લાવવો, નકર જો ફેલ સરપંચ આવી ગયો ને તો ઉપાધિ થાય.
એટલે જ તને હું તમને બોલાવા, તમે હેડો ગામમાં બધા ભેળા થઈને બેઠા, ચિયો સરપંચ લાવવો ચિયો ના લાવવો આપણે નક્કી કરવું પડે ગામવાળાને.
એ વાત
એ તો ગોમવાળા નક્કી કરવું પડે, એ વાત સાચી. બિનહરીફમાં તો ગોમવાળા નક્કી કરી, બાકી કાયદેસર ચૂંટણી થાય ને તો જે હારો હોય એ જ જીતે અને હારા વ્યક્તિને જ વોટ મળે.
હા
ભયા હવે એક કામ કર, આપણે હે ને હવે ગોમેત્ર જવાનું કેન્સલ.
હા
જો ગોમેત્ર તો કાલે જવરા હે, પણ હવે જો કદાચ ક્ષણ ફેલ સરપંચ કોક આવી ગયો તો પાંચ વર્ષ સુધી આપણે પીલાવવું પડે, બરોબર?
વાત
એટલે એના કરતા પેલા આપણે મિટિંગમાં જઈએ, હારો કોક સરપંચ લાવી દઈએ, પછી આપણે મહેમાન ગતિ કરવા જાવ. બે જા પયા હે
હા.
હા તો ભાઈ તમે આવો, હું બીજાને કહેવા જાઉં ગામમાં હો.
હારું તું જા હે, રમી પોકી જા હો મિટિંગમાં.
એ હારું.
હા જા.
અને ભયા પેલા ગોટાનું રાખે ભાઈ,
હા એટલે હા તમે હવે હાલો ગામમાં જઈને પછી એ તો હગાન ફોન કરીને કહી દઉં કે અમારે.
એક કામ કરો ના પાડજો.
હા હા એ તો પછી મિટિંગમાં પહોંચી કન જઈને ના પાડ દઉં હો.
હા હા જવા દે.
જેઠા.
હા જવા દે.
કનો ફોન આવ્યો? હા તો હગાનો ફોન આવ્યો. ખરેખર વાયના હું એ ગોટાનું કીધું હોય ને તારનું તો વાયન મને લાગે રહેવાતું લાગતું નહીં. ફોન કર્યો છે, લાઈવ પડવા દે. હલો, એટલે આગા તમે તાર આબાન કરો, હવે તૈયારી જ કરું છું, ઘેર આવી ગયો સામાન લઈને. હા ચાલ, એટલે ભલા મોણે ચમ આવું કરો યાર તમે તો? એટલે યાર સામાન લઈને ઘેર આવ્યો યાર, હવે ગોટા બનાવવાની તૈયારી કરું હું. નહીં આવતા તે? એવું છે એમ? હા તનજી આવો તન તમારા ગામમાં હો. હા મીટિંગ પટાઈ આવો તન. આ કશો વાંધો નહીં, તમે તો કોક દાડ આવજો હો પાછા. એ હા આ હગાને મારે શું કરવાનું? આ હગોને આબાના હતા એટલે હું એ ગોટાનો પ્રોગ્રામ રાખવાનું નક્કી કર્યું તું. હવે હગોને કે અમારા મીટિંગમાં જવાનું છે એટલે આબાન કેન્સલ થા. હા આટલો બધો સામાન લાવ્યો છું, હવે આ સામાન પડે પડે બગડવાનો છે. આમ તો હું એકલો બનાવીને ખાઉં, પણ હવે આ સામાન તો વધી પડે મારે, એકલો તો ના ખાઈ શકું. હવે શું કરવાનું મારે? કોક તો કરવું પડશે, સામાન કોક કરી મારે ખાલી કરવો પડશે. હા ના હોય ને તો મારા મહેલાવાળાને લઈ અને ખેતરમાં જતો રહું, અને ખેતરમાં જઈ અને પ્રોગ્રામ કરી દઈએ. કોઈ કરી મારા મહેલાવાળા તો ખાઈ, કોઈ વાંધો નહીં, જવા દે.
લે પણ તને નાની પાડી તું દૂધીનું શાક હું લેવા બનાવી હી? હા પણ તને ભાવ, મને તો ભાવ હતા. ઓ તારી હવે હમું બોલી રહી. હા તું તાર ખા, મારે નહીં ખાવું. ના નહીં પાડી દૂધીનું શાક નહીં બનાવવાનું. ગમે તે થાય ભૂખી રહેવું પડે પણ દૂધીનું શાક ખાવું નહીં.
ચંપુલાલ,
બોલો
કેમ ભાઈ મોઢું ઉતરી ગયું છે તમારું યાર?
શું કામ છે તમારા? હવે
મોઢું ચમ ઉતરી ગયું એમ પૂછું છું ભાઈ.
એમને બેઠા એ વળી કોઈ મોઢું ઉતર્યું નહીં.
એવું હોય?
ઓવા
લે હાલો તૈયાર થઈ જશે.
ચોકન જવાનું હે?
ગરમા ગરમ ગોટા ખાવા.
ગરમા ગરમ ગોટા ખાવા?
ઓવા
તે હું ખુશીમાં ગોટા ખવડાવો? હા
અરે ભાઈ ખુશી તો હું હોય ભલામણ. આ તમે જુઓ તો ખરી, વરસાદનું વાતાવરણ કર્યું છે એટલે મને હુજ્યું કે ના હોય ને તો અમારા મહેલાવાળા ભેગા થઈ અને ગોટાનો પ્રોગ્રામ કરીએ ખેતરમાં જઈને.
એવું છે?
ઓ વાહ,
અલ્યા તારી આ તો અમે હવારનો ભૂખે હું ના હોય તો જવા જ દેવાના ઘાત. હા બા ચો ના લે હડો.
હા તૈયાર ને?
હવે તૈયાર.
આજ લે હાલો તાર.
એટલે સાચું બોલો ને
હાચું હાચું લે ભાઈ, આ સામાન નહીં દેખાતો યાર, આ બધું નહીં દેખાતું જુઓ, આ સામાન નહીં યાર.
બતાવજો. હા બેસન એ લાવ્યો એમ?
હા બધું તૈયાર જ લાવ્યો હું.
બે પેકેટ લાવ્યો?
ઓવા બે પેકેટ લાવે લે ભાઈ.
બરોબર. લે હડો તો ના લે હડો.
હા તો લે હાડો.
લે હળો.
અમે ભલા મોણા વરસાદનું વાતાવરણ છે, અમે પેલા પ્રોગ્રામ કર્યો, વચ્ચે પ્રોગ્રામ બંધ કર્યો તો હવે પાછો પ્રોગ્રામ ચાલુ.
આ ડોશી બોઘા કરા કે ઢઢણો ચો હેડ્યા.
તેમ હું કે છે? હા, તારું ભલું થાય આવું બોલી ખબર નહીં પડતી ને.
ઓય યાર, અલે પણ હવારની કાંઈ દૂધી શાક કાધું ને એટલે મી
અલ્યા કાંઈ હની થાય, પગ પગ ભાજી નાખો, પડે પડે ખાય.
એ અમે તો પાકેલા છે. હેડો ને યાર આપડા.
લે હાલો.
હા
આ ડુંગળી બટાકાનું ડોશી શાક મસ્ત બનાવી દઉં, બે રોટલા મોહણીને ખાઈ ગયો. હવે આ પંખો ચાલુ કરી શાંતિ હું જવા દે, બે કલાક આરામ કર લો.
આ બાજુ, આ બાજુ. અલ્યા ચપ્પલ બાર કાઢજો, પેલો કજ્જા કરશે હમણાં. ગુંજી, એ ગુંજી,
હા,
બોલો બોલો ભાઈ, કેમ ભેગ થઈ ગયા હો?
આ ખાવાનું વધારે ખવડાવી ગયું. હે, ઓવો બે રોટલા ખાઈ ગયો બાજરીના અને ડુંગળી બટાકાનું શાક બનાવી તું,
એકલા ભેગ થઈ ગયા હો? હાય હાય, માતાના બે રોટલા મેલો ચોકણ.
પેટમાં બીજા ચોકડી મેળવો.
ઓય લે, અડધો રોટલો ખાવા હોય તો ફાફા પડી. આ બે રોટલાની વાતો કરી હું એ નવાઈ લાગે મને.
બા, મારા ખેતરનું કામ કેટલું કો, સવારે વહેલો સાત વાગે જાઉં, તાન બપોરે એક વાગે આવું, ખાઈ શાંતિને આરામ કરું, સાંજના પાંચ વાગે એટલે જઉં ખેતરમાં.
એવું એમ ને?
ઓવો
એટલે ભાઈ અમે તમને બોલાવાયા
કેમ, હું કામ હતું?
પ્રોગ્રામ, પ્રોગ્રામ ભજનનો પ્રોગ્રામ.
ભજીયાનો પ્રોગ્રામ?
ઓવે
પણ બા મારા મેળ નહીં આવે.
નહીં આવે,
ના, હું વધારે ખાઈ જાઉં એટલા.
કશો વાંધો નહીં. હેલો તને ગમે તમે બીજા લેતા જા.
બીજા ના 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 ના, એમ તો આબુ છે મારા.
ઓવે એટલે એ ભલે, પણ ભલા મને હાલ તો તમે ના પાડી મને.
બા, આમાં જેવું ખબર, તમે ગોટાનો પ્રોગ્રામ કરશો, પછી લોટ પહોંચશો, કળાઈ મિલશો, ઉતારશો, એટલે ઘણા મારે ખાવાનું હજમ થઈ જાય એટલે ગોટા નહીં જતા રહે.
હા,
એ ગોવિંદજી, તમારું પેટ તક પાટણ છે લે,
હવે આબુ તો લે, હવે તૈયાર થઈ જાઓ.
આબુ જ પડશે ને, હેડીને જવાનું હોય ને
તૈયારી જ જવાનું તો હું ગાડી મંગાવું? વાત કરે ભલા મણા.
એટલે મારા હજમ થાય ને હેડું તો થોડું.
પચન થઈ ગયા.
આ તો અમે હેડિંગ ક્ષેત્રમાં જવાનું હો ભાઈ.
ઓવા લે હાડો.
આ લોડો થોડો પંખો બંધ કરી દો,
હેલો હેલો.
વાંધો ને ખાટલો ઉપર.
અરે ગોવિંદજી, આ ચંપુલાલે ગાળા વાળું કર્યું ભાઈ તમારે ઘેર.
હા ભાઈ, ડોશી યાર કજ્જો કરશે
એ તો કરશે કોમ ડોશી, અમે નવરી છે ને ઘેર. લે હાડો,
લે, અમારા ભાઈ ખેતરનું કોમ હોય.
લે હાડો.
લોડો
આ બાજુ, આ બાજુ.
ઓય જવાનું હોય.
ઓ ઓ
અલ્યા બા, બેસન કુરશી યાર.
હા, ચમ ખુરશી એટલે?
તાણ યાર કેટલા?
એટલે બે પડે કઈ વાત કરો હો?
એટલે પણ કેટલા લઈ લે અંગાત યાર.
એટલે પણ મેલા વાળાને તો લેવા કે ના લેવા વાત કરો હતી.
હા બોલાવડો તાન.
કડવાજી, ઓ કાકડાજી,
એવું તો બોલો યાર, આ નવું ના ખાઈ નહીં કઈ વન.
નહીં વાપર્યું, નહીં વાપર્યું.
બોલો બોલો કંડાર.
હા કડવાજી, લે હાલો, તમે બોલાવા ભાઈ.
હા આવો આવો બધા.
ઓવા
ઓ આયા,
ચોકન બોલાવા આયા?
પ્રોગ્રામ કરવા જવાનું. હા,
ના હો ભાઈ, આપણે નહીં આવું.
ના પાડી લે હળો તાણ આપણા વાર.
એટલે આપણે તો કોઈ ખોટું કીધું જતો રહ્યો.
બોલાવો બોલાવો, પાછા બોલાવો.
એ કડવાજી,
કેમ શરમાઈ ગયા યાર?
ભલા મોણો આને બોલતા આવડતું નહીં. ડોશી ઘરમાં સન પ્રોગ્રામ ને ના પ્રોગ્રામ કરી રહ્યા હી. મારે નથી આવું જો તમે ભલા મોણા ઝઘડા થઈ.
અલે એ કડવાજી,
એ બા, તમે નક્કી કરો ચિયો પ્રોગ્રામ કરો, નોમ લઈને કહો. એ કડવાજી વાવ.
આવો.
પૂછ.
આરે પ્રોગ્રામ નહીં, આર્યો ગોટા વાળો પ્રોગ્રામ. હા
ઓવા
ઓહો, ગોટાનો પ્રોગ્રામ છે એમ?
ઓવા
અલે ચોખવટ કરો કે ગોટાનો પ્રોગ્રામ છે, ગોટાનો.
ઓવા, જુગાર નો નહીં હો,
તે કોણ ગોટા ખવડાવે છે? હું વિચારમાં પડી ગયા.
ગામનો સરપંચ ખવડાવે છે. આ મને આલી દો.
ઓહ, ગામનો સરપંચ ગોટા ખવડાવવા?
ઓવા,
તો ભાઈ તમને એકલા કેમ આલ્યું ભલામણ? સરપંચ ને બધાય હરખા, અમન ચમ સામાન ના આલ્યો?
હા, એ તો જઈને પૂછ્યા સરપંચ ને કે બાને એકલા ચમ ઠેલી આલી, અમન ના આલી.
એ તો હું હોજે જઉં એટલે એની વાત.
અલ્યા સરપંચ હું ધૂળ ખવડાવવા વાત કરી રહ્યો છે? ઓય હું ખવડાવું છું.
તો ચમ દોઢું બોલો છો?
આ તો તમને નહીં ખબર પડતી રે હે?
અલ્યા પણ ભલા મોણો ચમ આવી રીતે વગર વરસાદે આ વીજળી ગોળ વરસો હો?
અરે ટાટકું જ પડે કે વાત કરો ભલા મોણા. હું એક તો પ્રેમથી મેલા વાળાને ગોટાનો પ્રોગ્રામ કરવા લઈને હેડું હો, તોય મારા હજા પૂછી ચિયો કરાવે ચિયો કરાવે. અલે કેમ અમે ભિખારી છે?
અલ્યા નક્કી કરવું પડે ભલા મોણા, એ માટે થોડું કાય થઈ જવાનું આવે યાર.
હું પ્રોગ્રામ કરાવું છું, લે હાલો.
કઈ ખુશી?
હવે ખુશી તો કોઈ ખુશી નહીં ભાઈ.
ખાલી મનથી ઉપર વાળાની કોઈ મેર થઈ ગઈ ખુ? લોટરી બીજી લાજી?
ના ના, એવું કોઈ નહીં, ઉપરવાળાની મહેર તો છે, બરોબર છે.
હા
પણ આ તો વરસાદનું વાતાવરણ કર્યું છે ને, એટલે મેં વિચાર્યું કે મહેલા વાળાના ઘરમાં ગરમ ગોટા ખવડાવું, મોજે દરિયા, સમજ્યા?
ભલા મોણા, એક બાજુ વરસાદ પડતો હોય કો તો વરસાદનું વાતાવરણ હોય અને એક બાજુ ગરમા ગરમ ગોટા હોય એટલે મજા પડી જાય, મજા.
એટલે આ બાજુ જોવો તો ખરા, કાળી કોઠીનું અંધાર્યું છે, જોવો.
વાત સાચી હો ભાઈ, કાલનું એવું થઈ રહ્યું હો વાતાવરણ તો.
ઓ હા, લે હાલો.
લેડો તે ચો ના છે ભલા મોણા, શું કામમાં દેરી તો?
હા હા, લે હાલો.
ડોશીને કહેવાનું નહીં
ના ના, પોતાનો પ્રોગ્રામ ના કહેવાનું હોય.
એવું.
ઓ ચોકન જવાનું પ્રોગ્રામ કરવા કો.
અલ્યા પણ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા,
જો આમ તો ખેતરમાં જવું છે પ્રોગ્રામ કરવા માટે, બરોબર છે? અને તમને કોઈ વાંધો ના હોય તો તમારે વળી ખેતરમાં
કશો વાંધો નહીં ભલામણ, સામાન તમે લાવી દીધો તો હવે શું વાંધો હોય મને?
જો સામાન તો હું લાવ્યો, બરોબર છે?
હા,
કામકાજ બધું તમારે કરવાનું, વાહન તો બધું તમારે લાવવાનું
વાહન તો મારું વેડી પડે જ છે.
પડે છે એમ ને?
હું એકણ ખાવા પીવા રાખું જ છું. પાણી બીજું વળતું હોય ને તો હોય આવતો જ નહીં. ચા પાણી થોડા ખાવા લાયક વાહન તો એકણ રાખું જ છું હું.
એવું છે એમ ને?
ઉવા
બરોબર. પણ આ બીજું બધું કામ તમારે કરવું પડશે, મને તો કોઈ આવડતું નહીં.
હા ભાઈ, ઓયડી આપણી, કોમકાજ જેને આવડતું એ કોમકાજ કરે.
હા, એ કરશો એ તો
ગોટા તો આપણે પડાવશું, ગોટાના કારીગર છે એમ તો.
હા, જેને જીવ કોમ ફાવતું એ કરવું પડે.
બરોબર.
તમને હું ભાવા ભાવા કે ફાવા?
હમ ભાવામ તો બધાને બધું ભાવે.
એ તો જે આવે એ કરશો કોમ.
આ એટલે વાહન ધોવાનું ને એવું બધું કરવું પડશે.
હા, જે હોય કોમ તો ભલા આપણા આપણા હની શરમ.
વાહન ધોવાનું
તારે ભલા ભલા અમે આ પૈસા ખર્ચી નહીં લાયા લોટના બધું.
હાર વડો કરશો.
હા તો બરોબર. લે હાલો તાર તમારું ઓળી.
હવ લેહાડો ચો ના સર. યા ગંધાર, એમ તો આરો વિચાર એકદમ ચાહી આઈ ગયો તમારા મનમાં.
હા અલ્યા કડવાજી, અમે તો અમારા મરજીના માલિક છે. અમાર તમાર જેવું ના હોય કે ડોશિયો ધમકાવી, સમજ્યા?
એટલા કોને સંભળાવો તમે?
જેના ડોશિયો હોય ને અમાર ચાહી હે.
આટલામાં તમે એકલા જ ડોશી વણા હો.
આજે તમે તને ડોશિયા વાળા, તમે તૈણા કહો, બીજા કાના કહો વળી હે.
જમ સઈમ બરાબર છે, હેડો.
વધારે ખોટું બોલાઈ જા પછી.
હા
એ મારા ફોન આવ્યો, તમે હેડો હું આવું.
હા,
મારા ફોન આવ્યો, તમે હેડો હું આવું.
હારું હેડો.
લડો.
હગાનો ફોન આવ્યો, લાવ ઉપાડવા દે. હેલો, હા બોલો હગા, મારા ઘેર આવો છો? મીટિંગ પતી ગઈ એમ ને? આજે કોઈ વાંધો નહીં, આ આવો તાણ હો. હા અલ્યા તારી આ હાગો ને કે અમારી મીટિંગ પતી ગઈ, અમે આવીએ છીએ. હવે હું મારા મેલા વાળાને ગોટાનો પ્રોગ્રામ કરવા લઈને હેડે હો. જો આ મેલા વાળા મારા હંગાત આવશે ગોટાનો પ્રોગ્રામ કરવા, તો મારા હગા અહીંયા હાથમાં હું ગોટા આવશે. એક કામ કરું, હા જવા દે. એ કડવાજી, એ કડવાજી, એ
હું સા ભાઈ?
હમ આ એક તો હેડીકતા નહીં.
કોમન શિકાર હું છે?
શું શકો
ભાઈ હવે છે ને પ્રોગ્રામ કેન્સલ હો, નહીં કરવો.
ચમ
ના ભાઈ, મારી ઈચ્છા આપ, હવે પ્રોગ્રામ નહીં કરવો.
ચમ હું થયું પણ ચમ પ્રોગ્રામ નહીં કરવો?
હા
વાતાવરણ બદલાઈ ગયું એટલે હવે પ્રોગ્રામ નહીં કરવો.
તે
એ તમાર ના કરે કોઈ ને, અમે તઈ ન્યા ભેળા થઈને કરી દઈએ પ્રોગ્રામ.
હા,
આજે તમારા પૈસાથી સામાન લાઈન કરો પ્રોગ્રામ, હું લ્યા ના પાડું?
તમે શાંતિ રાખો કે વાતાવરણ નું શું નક્કી, અત્યારે માણસો તરત બદલાઈ જાય તો વાતાવરણ હાલ હમણાં તડકાનો સોયલો થઈ જાય ને બદલાઈ જાય. હેડો પ્રોગ્રામ કરીએ, મજા આવશે.
સાચી વાત, સાચી વાત.
ના ના ના, એનું એ વાતાવરણ રહ્યું જ ને તો આપણે પ્રોગ્રામ કરો. આ તો વાતાવરણ બદલાઈ ગયું, હવે પ્રોગ્રામ નહીં કરવો.
અલ્યા ભલા મોણા યાર બોલાવા આયા ને મને તૈયાર કર્યો ને હવે કે પ્રોગ્રામ નહીં કરવો યાર.
અલ્યા પણ વાતાવરણ બદલાઈ ગયું, હું શું કરું લે કડવા તેમાં?
હા તે હું લેવા બોલાવા આવ્યા હતા અમન તાર?
ઓહો, એટલે તારા ગોટા ખાવા હતા એટલે તું તૈયાર થઈ વાત કરી છે. બોલાવા એના હાટે તું તૈયાર નહીં થઈ ગયો.
અરે તમારામાં તમારામાં દૂધી શાક નહીં ખાધું, મેં વાત કરો, ભૂખ્યો રહેવું યાર.
અગો મારા માટે પૂછ્યો નહીં રે તું. લાય ઠેલી આમ સોના મને આવી ગયો તે.
એ ગંધાણ કળવા જીવો કળવા, ભલા મોણા મોને મોને બોલો યાર.
ઓવા.
હા તો મારે પ્રોગ્રામ ના કરો ના તો પાડે યાર. તું પૂછ પૂછ કરી રહ્યો એટલે.
આ એટલે અમન તમે તૈયાર કર્યા હતા કોઈ, હું કોઈ તમારા ઘેર આવ્યો તું કો?
હા તો મેં તમને તૈયાર કર્યા, હવે હું ના પાડું, પ્રોગ્રામ નહીં કરો.
એ ગયડા, મારા ખાવાનું હજમ કર્યું એનું શું લે?
હું લ્યા
હે
હા તે ખાવાનું હજમ થયું, જા ઘેર જઈને બીજી વખત ખાઈ લે જા.
હવે બીજી વખત તો કશું કોઈ ઘરમાં પડ્યું નહીં તો તારે ગોટા ખવડાય ને
હા દેખાવા પડ્યા.
તો તો પછી મોટા પડ્યું કરવા બોલાવા તો લોલો કોઈ ખેતરમાં પ્રોગ્રામ કરવાનો.
આજે તને બોલાવા આવ્યા ને તારે મારે પ્રોગ્રામ કરવાનો હતો, વાતાવરણ બદલાઈ ગયું એટલે મારું મન બદલાઈ ગયું એટલે પ્રોગ્રામ કેન્સલ.
એ તો ખેતરમાં વાતાવરણ ઠંડુ જશે, લેટ સોયલે જઈને ગોટા બનાવશું આપણે તો, એમાં હું નવાઈ છે?
તારા એટલા બધા ગોટા ખાવા હોય ને તો તારા પૈસા સામાન લાવીને ગોટા બનાવીને ખા હો.
ગોવિંદજી મારી વાત સાંભળો, નહીં ખાવાવાના ગોટા. અમે કોઈ ભિખારી નહીં, તું ભીખમાં નહીં ખવડાવતું. આ તો તું બોલાવા આવ્યો તો એટલા આયા હતા. હવે નહીં ખાવા તારા ગોટા. લ્યો હાડો, આના ગોટા નહીં પાડે ના બોલવાનું બોલી રહ્યો છે. આવી આબરૂ કાઢવી તું શું કામ પેલા બોલાવા આવી?
એટલે કડવાજી, આ ઘડાનો કદી વિશ્વાસ ના કરે, આપણે ખોટો વિશ્વાસ કરીએ એવાનો તો.
વાત સાચી છે.
અલ્યા ખાલી ગોટાનું નામ લીધું ને તમે તઈને લેટવા છો, તૈયાર થઈ ગયા.
હા તે તે કીધું તાર તૈયાર થયા, પોચ ના હોય તો હું કા બોલાવા આવી?
અલ્યા પોત નહીં, આ પોત નહીં લે, હે નહીં લે,
હા તું ગભરાઈ ગઈ.
પોછો તો લાય કે ભાઈ કોની વાટ જોઈ બનાવી હાલ હે.
પણ માને ખબર લે.
હમ
તારા કોમ નહીં લે હડકાયા, તું એકલો ખા.
અલ્યા જાના વથી
લેડા અમે ઠેઠથી એકલ હુરો હ.
આવી જજો કા મેળ આવી ગયો. લાય હવે ઘેર જતો રહો, હગોની આવી એને તૈયાર કરી દો ગોટા બનાવવાનું.